રસ્તા ખાતે વાહન ચેકિંગ દરમિયાન કારમાં લવાતા સાથે મહિલાઓ સહિત સાત ને ઝડપી પાડ્યા હતા ભેસ્તાન પોલીસ મથક સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે ભેસ્તાન ત્રણ રસ્તા ખાતે બેરિકેડિંગ કરી પોલીસ વાહન ચેકિંગ કરી રહી હતી તે સમયે આવેલી કારને પોલીસે આંતરી હતી અને

અસામાજિક પ્રવૃત્તિ ચાલી રહી છે એના ઉપર અસરકારક નિયંત્રણ લાવવા અને એને નિઃત કરવા માટે સુરત શહેર પોલીસને વિવિધ ટીમો અને વિવિધ એકમો તરફથી અસરકારક કામગીરી કરવામાં આવી રહી છે સુરત શહેર પોલીસ કમિશનર તરીકે શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ આવ્યા પછી સાહેબસિંહે સુરત શહેર પોલીસ ટીમને મોટિવેટ કરી અને મોટા જથ્થાની સાથે નાના જથ્થાઓના પણ કેસ કરવા માટે એક મોટિવેશન આપેલું હતું અનુભવ એવું જણાવવા આવેલું છે કે જે આ જે ગેરકાયદેસર પ્રવૃત્તિમાં જે સંડોવાયેલ જે છે સામેલ જે છે એ આરોપીઓ મોટા જથ્થાની સાથે સાથે આવી નાના જથ્થાઓમાં પણ વેચાણ કરે છે કે જેથી એ પોલીસની નજરથી બચી શકે એટલે પોલીસ કમિશનર સાહેબે સુરત શહેર પોલીસને વિવિધ રેન્કના અધિકારીઓને આ બાબતે મોટિવેટ કર્યા અને સૂચના આપી કે નાના ભલે નાના હોય તેમ છતાં કેસો કરવાની વધારે impactful રહેશે અને આ જે અસામાજિક પ્રવૃત્તિ જે છે એના ઉપર અસરકારક નિયંત્રણ આવી શકશે. એ મુહિમના ભાગરૂપે દેશતાન પોલીસ સ્ટેશન તરફથી આ બાબતે માહિતી મેળવી અને સફળ વેડ કરવા માટે work out ચાલુ હતું. તે દરમિયાન દેશતાન પોલીસ સ્ટેશનના ડિસ્ટ્રિક્ટના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એસજી ચૌહાણે એક માહિતી મળેલી હતી. એ માહિતી આધારે work કરવા માટે અને પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દેસાઈ અને પંચો સાથે કાયદેસર કાર્યવાહી કરવા માટે જે માહિતી મળી હતી એ મુજબ ત્રણ રસ્તા પહોંચ્યા બેસ્તાન ત્રણ રસ્તા પહોંચી અને જે બાતમી મળેલી હતી એ વર્ણન વાળા વાહનો આવ્યા અને એમને રોકી અને એમની ઝડપી કરતા એમાંથી ટોટલ સાત ઇસમો મળી આવેલા એમની વારાફરથી પૂછપરછ કરવામાં આવી સાત ઇસણો પૈકી ત્રણ મહિલા હતા અને એમના અંગઝડપીમાંથી શંકાસ્પદ drugs એટલે કે બોલવામાં આવે સ્થળ ઉપર જરૂરી પરીક્ષણ કરી અને એફએસએલ અધિકારીએ અભિપ્રાય આપ્યો કે એ MD ડ્રગ્સ જે છે એ આધારે વેસ્ટર્ન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે કુલ સાત આરોપીઓ વિરુદ્ધમાં સાત આરોપીઓમાંથી ચાર અ જેન્ટ્સ અને ત્રણ મહિલા આરોપીઓ છે. એ ટોટલ સાત સાત આરોપીઓના નામ જણાવું તો એક મોહમ્મદ જુનેસ, બીજા મુસ્કાન અંસારી, ત્રીજા રૂબી અજય વિશ્વકર્મા, ચોથા અભય યાદવ, પાંચમા ખુશી પાંડે, છઠ્ઠા અરમાન પઠાણ અને સાતમા અસફાક નઝરખાન. આમ ટોટલ સાત આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. સાત સાત આરોપીઓ વિરુદ્ધમાં પૂરતા પુરાવા એકત્રિત થયેથી આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. હાલમાં સદર ગુનાની તપાસ ચાલુ છે. સદર ગુનાની તપાસ અને આરોપીઓની પૂછપરછમાં એવું જણાય આવેલ છે કે આ આરોપીઓ દમણ ખાતે એમની બે બે વાહનોમાં બધા જવાના હતા. અને આ આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં બે ઈસમો કે જેમની પાસેથી આ એમડી ડ્રગ્સ લાવેલા એ ઈસમોને પણ વોન્ટેડ તરીકે બતાવવામાં આવેલા છે એમાંથી એક ઇસમ એક આરોપી સમીર કે જેણે અઠવા ગેટ બ્રિજ પાસેથી એમડી ટ્રસ્ટ થોડો જથ્થો આપેલો સદર આરોપીઓને અને બીજો વોન્ટેડ આરોપી કાલુ વોરાજી એમણે ઉધના દરવાજા પાસે આ આરોપીઓને થોડો જથ્થો એમડી ટ્રસ્ટ આપેલો હતો એ બંને આરોપીઓને પણ વોન્ટેડ દર્શાવવામાં આવેલા છે હાલમાં ગુનાની તપાસ ચાલુ છે ટોટલ સદર ગુનાની તપાસના કામે મેફેડ્રોન ડ્રગ્સ કુલ ત્રણ ગ્રામ એટલે કે કિંમત રૂપિયા છત્રીસ હજાર છસો અને આરોપી પાસેથી મળી આવેલ મોબાઈલ નંબર છ અને બે વાહનો અને વિવિધ બીજી સાધન સામગ્રી મળી અને કુલ ચોવીસ લાખ એકોતેર હજાર ચારસો વીસ નો મુદ્દામાલ પોલીસે તપાસ દરમિયાન કબજે કરેલ છે હાલમાં પોલીસ તપાસ ચાલુ છે